આને કાંઈ ઉપાધિ છે, બટેટાને વેફર કરવી છે. બોલો, આખું ઘર આમ ટેન્શનમાં છે કે કેમ કરું, હું કરું, બટેટા લેવા જવાના ને આ જો તો ઘારોડે છે હારા. એ ઊભા થાવ, ઊભા થાવ.
એલી, હુવા દે ને શાંતિથી. આખો દી તો જાતો હોય ઓફિસે સોમથી શુક્ર, તો શનિ રવિ આવે તો હુવા દેવાય શાંતિથી.
હા તો કઈ એકાદ શનિ રવિ કંઈક કરાવશે તો કઈ વયું નહીં જાય, નહીં થઈ જાય તમારો દીકરો પાતળો? વેફરના બટેટા લેવા જવા છે, બોલો લ્યો, હું એકલી કેમ પોસું બધે? લેવી છે આપણે પાછી 30 કિલો, આપણે કઈ 5-10 કિલોમાં તો થઈ નથી રહેતું ઘરમાં.
હા તો તુંય ખાસ ને કાંઈ, અમે જ નથી ખાતા. બે બે મોઢે ઉલારસ.
હા તે મોઢું દીધું હોય તો ઉલારવા જ દીધું હોય ને, કઈ જોવા થોડુંક દીધું હોય? ભાવતી હોય તો ખાવાની જ હોય. અને કરું જ છું, કઈ એવું તો નથી કે તમે કરો છો ને હું ખાઉં છું. બોલો લ્યો, અને ખાલી ઉઠાડું છું ત્યાં તો તમે ક્યાં ને ક્યાં પહોંચી જાય છે.
બાયુને જ બધું કરવાનું હોય, જેન્ટ્સ ના કરે, બરાબર છે?
હા તો ગામડે જાવ છો ત્યાં તો પટપટ પપ્પાને કહેશો કચરા કાઢ નાખો, પોતા કરી નાખો, એ તો કરે છે બધું. અને તમારા દીકરાનું આવે તો બાયું કરે, બોલો લ્યો.
જાને ભાઈ તું હવે બટેટા લેવા.
હું નથી જવાની આના વિના, બસ બીજું કાંઈ નહીં.
હાલ હું આવું.
શું કરશો ત્યાં આવી? ખાલી મને જોહો એમ? તમારાથી કઈ ઉપાડતું તો છે નહીં, તો શું કરવાનું? આને કયો ને ઊભો થાય પણ.
પેલા ઊભો થા, નકર હે ને બટેટાની વેફર તો પછી થાય, પેલા મહાભારત થાય અહીંયા ઘરમાં.
હા, ફોલાવી ફોલાવીને એમ ઊભો કરો તો ના હાલે, એને પાણી ઠોકવાનું હોય ગ્લાસ એક. લ્યો લઈ આવું હમણાં. હું તકલીફ છે તને મારાથી? હું તો હોય તું જોઈ નથી શકતી? બોલ જોઈ. હા, મારાથી જરાય નથી જોવાતું, મારે કામ કરવું પડે ને તું હૂતો હોય એ તો હું જરાય જોઈ જ નથી શકતી. હવે કાંઈ તારે કહેવાનું છે? ક્યારેક તને હું હુવા દઉં છું ને તો હું ના હૂતો હોઉં, એવું તો ક્યારેય બન્યું જ નથી. હું હૂતી હોઉં અને તું જાગતો હોવ, બરાબર છે? અને તું હૂતો મને જ જોવાય તું. હવે કાંઈ કહેવાનું છે તારે, બોલ જોઈ. અને અત્યારે તું હૂતો નતો, નાટક જ કરતો હતો, મને ખબર છે ને. જેવું ખાલી એમ બોલીને પાણી લઈ આવતા બેઠો થઈ ગયો પટ દેરાનો.
તારા જેવી બાયડી હોય ને નાટક જ કરવી પડે, નકર તો હે ને શાંતિથી તું હુવાય ના દે. મારો દીકરો બિસારો ઓહરી ગયો તારી હારે લગ્ન કરીને.
હા તઈ દેખાય છે મને, તમે મારા દીકરો કેવા ઓહરી ગયા ને ઈ.
હારીને તો ઝીણું ઝીણું બોલો ને એ ખબર પડી જાય.
અને તમારે આવવાનું છે કે આજે વેફર જ નથી કરવી આપણે? કેન્સલ રાખો ને, આપણે તો આમ કરવી જ નથી ને, પતી ગયું ને. તમારે બેન કંઈ કરવું જ ના હોય તો. આ સામેવાળા બેન કરે જ છે, 500 રૂપિયાની કિલો એક વેફર લઈ લેવાની, ગોયરું ને 3 કિલો લઈ લે એટલે આ આખું વરસ નીકળી જાય. આપણે 1 કિલો લઈ લેવાય સારી વારી, 1 કિલો લઈ લેવાય પ્લેન, 1 કિલો લઈ લેવાય સાબુદાણાની.
હા ઈ જ, અત્યારની વહુને કાંઈ કરવું નથી ઘરે, એને બેઠા બેઠા હે ને જલસા કરવા હે ને તૈયાર વેફરું લઈ લેવી હે. ભાન પડે, અમે તો કરી કરીને મરી ગયા, અત્યારની વહુને કાંઈ નથી કરવું.
હા પણ તમારા અત્યારના દીકરાને વેફરના બટેટા લેવાય નથી મોકલવા તો અત્યારની વહુ શું કરે?
એ જા બેટા તું લઈ આય, નકર છે ને આ હે ને લોપ નહીં મૂકે.
હા તઈ આખા ઘરમાં લપડી તો હું જ છું, તમે બધા તો એ ડાયા છો ડાયા. હાલ હવે હાલ ને તું બટેટા લેવા. શાંતિથી ને એને સીધી રીતે આવી ગયા હોત હે તો તમારે કઈ આટલી લપ કરવી પડે? તમે જ કહો. ના ના, મને તમે પેલા કહો કે મારે લપ કરવી પડે, સીધી રીતે આવી ગયા હોય તો. મને નથી ગમતી લપ કરવી, પણ શું થાય તમે ના આવો તો મારે કરવી જ પડે લપ વિના તો તમને બેન મા દીકરાને કઈ ફાવતું નથી. હવે કોણ લપ કરે છે? તું જ મને કે. હાલ હું, ના ના, તું મને કે. હાલો જલ્દી, હાલો જલ્દી, વારી થાય પાછી તો.
એક વેફર કરી દે હે ત્યાં તો ઘર માથે લે હે.
ખબર નહીં આ ટૂટુડિયામાં તો હું છે, જઈએ હોય તઈ લઈને નીકળી પડે. હાલે આ ના હાલે તો રામ જાણે. લઈ લીધી હોત તો અત્યારે કાર. 30 કિલોની ગુણ અહીંયા આમ આગળ રાખવી એના કરતા તો કાર લઈ લેવાય ને. હાવ લોભણા ધૂપ જ પડ્યા છે ઘરમાં. અને આ વેચી દેવાય, કેદીનું પડ્યું છે એમને. કઈ આમાં બગડી જાય પછી કઈ ભાવ નહીં આવે. તને ના ખબર, આ બાપ દાદાની વખતનું છે ટટડિયું. તને ટટડિયું લાગે, અમને યાદી તરીકે લાગે. બાપ દાદાનું કોઈને મળ્યું નથી, આપને મળ્યું. હા, બાપ દાદાનું બીજું હતું, જમીન હતી, કેટલાય હોનાના સિક્કા નીકળ્યા હતા, કેટલાય રાણી સાહેબ સિક્કા નીકળ્યા હતા. ભાગમાં શું આવ્યું? આ ટટડિયું ખાલી. તને આવી બધી ક્યાંથી ખબર પડે છે અમારા ઘરની? હા, હું આ ઘરની વહુ છું તોય તમે અમારું અમારું કર્યા રાખો હો હજી. અરે એમ કહું છું કે આ લગ્ન પહેલાની બધી વાતો હતી ને બધું થયું હતું એમ તો તને કેમ ખબર પડી? બીજું કાંઈ નથી કહેતો બાપા તને. હવે અમાર ઘર અમાર ઘર એમ એવું ના હોય, હવે પહેલાની વાત છે એટલે અમારું કીધું. હા, પછી હું પહેલાનું ખાલી અમારું અમારું કરું ને તો મને કોઈ દી કહેતા નહીં હો. લે, શું થઈ ગયું? કાં ઊભું રહી ગયું તમારું ટોટુડિયું? ખબર નહીં હવે. કેદી આપને શાંતિથી જગ્યાએ પોસાયું, મને પેલા કયો જોઈ. એ બહુ સારું, પણ કોઈ દી તારું કામ અટકું? હા, ના જ અટકે ને. અત્યારે હવે એમ કહે તું છે ને રિક્ષા લઈને જા લઈ આય, હું આ હમું કરવા જઈશ, તેમાં ક્યાંથી કામ અટકે? ઈ અટકું જ કહેવાય. આ તો હું અટકવા નથી દેતી, બરાબર છે? બોલાવો તમારા બાપ દાદાને, હાલો લ્યો ઉપરથી આવશે હમું કરવા. હાલી નીકળ્યા છો બાપ દાદા બાપ દાદા, જઈએ હોય તે કર્યા રાખો. કહું છું કે કાર લઈ લ્યો, કાર લઈ લ્યો. હવે આપણે હેરાન થવાનું ને તડકાનું, અને વેફરમાં મોડું થાય તો જુદી વાત છે. તે મને ઉઠાડ્યું ને ઈ જ ખોટો, એટલે જ દી ખરાબ જાય. હા, તમારું મોઢું જોયું ને એટલે જ ખરાબ જાય દી. ના જોયું હોત ને તો ના જાત. હાલ હવે. હા, તમે શું કહેવાના મને ખબર જ છે. રિક્ષા લઈ લે, અહીંથી આવે ને અને તું બટાટા લેતી થા ત્યાં હું આવું બીજી ગાડી લઈને, બરાબર ને? પહેલાથી લઈ લેતા હોય તો, માનતા હોય તો અમે કહીએ, પણ માનવું કોને? કોઈને નહીં. આજ મારે જાવું જ નથી રિક્ષામાં. જી થાય ને જ્યાં હમું થાય ને ત્યાં જ જાવું. વેફર ના થાય ને તો ગોયરીને પાછા તો જે હોય તો એમ કે તારા આના સ્કૂટી વિના કઈ કામ અટકી ગયું ના. ટટડિયું ટટડિયું હાલતું કઈ છે ને બોલો. જા ને એલી, શું કરો છો? હવે રિક્ષા લઈ લે જા. ના, હું એકલી રિક્ષામાં નથી જવાની. ત્યાં મારે 30 કિલો બટાટા ગોતવા. 30 કિલો બટાટા ગોતવા ના હોય, પછી ગુણ લઈ લેવાની હોય. હવે 20 કિલોની આવે ને 10 કિલો અડધી બીજી લઈ લેવાની હોય. ના રે ના, બટેટું એક એક હોવું જોઈએ હરખું હો ભાઈ. આપને મેળ ના પડે, એ ગોતવા પડે તો ભલે ગોતવા પડે, એ વાંધો નહીં. અને હાલો તમે, એટલે છે ને ગોતાવાય લાગો મને. એક તો તમે હાહુ હોવ, હાવ નવર્યું હોય સોમથી શુક્ર, તો તઈએ ઢેડી નાખતી હોય તો વેફર. અમારી હું રાહ જોવી હોય તમારે શનિ રવિની? હું અમને બે દીએ તમે શાંતિથી જોઈ ના શકો? ના, ન જોઈ શકીએ, બરોબર છે. હાલો અત્યારે રે જોવા દે મને હું વાંધો આવ્યો ઈ. જોવે હે તો એમ જાય, 25-30 વર્ષથી ગેરેજ પોતાના ઘરનું હોય. એ એમાં આપને ના ખબર પડે. હવે ઊંચું ડાચું કરો ને, હવે આખું ડાચું નીચું કરીને કોકને ફોન કરો કે ભાઈ આમ બંધ થયું છે. આ કઈ સાયકલ નથી તે ઓલી સેન ઉતરી ગઈ તો હાલો સેન સડાવીને હાલતા થઈ જાય. જરીક વાર મૂંગી રહીશ તું, મને કામ કરવા દઈશ? અમને તડકો લાગે છે, તને તડકો લાગે છે ને તો તને જેટલો લાગે એટલો જ મને લાગે છે, બરાબર છે? કયું કઈ બોલતો નથી એટલે બોલે જ જાસ, બોલે જ જા, બોલે જ જાસ. આ તો જોવું તો પડે ને ગાડીમાં કઈ વાંધો આવ્યો હોય તો ગેરેજ હોય કે ના હોય ઘરનું. તને પણ પાછું બોલવું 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 જ હોય, જ્યાં હોય ત્યાં બોલતી ને છાનમની ઊભી રહે, નકર રિક્ષા લઈને ભાગી જા, કા ઘર ભેગી થા, કા બટેટા લેવા જા. હા, હાલો ઘર ભેગી થઈ જાઓ હો, પછી મમ્મીને જવાબ દઈ દેજો તમે. બેસ ને હવે શાંતિથી અહીંયા. હા, ઘરે મમ્મીને જવાબ દેવાનું કીધું એટલે બેસ શાંતિથી અહીંયા, બાકી ઘર ભેગી કરી દેવી હતી. બોલો લ્યો. એ ટીંડુડિયા મીંડુડિયા, અહીંયા આવો, અહીંયા આવો. બોલો, આના આની હારે વાતું કરવી છે અત્યારે અહીંયા. સારું, એની હારે વાતું કરે તો મારું તો લોહી ઓછું પીએ, હું જરાક આજુબાજુ તપાસ કરી આવું. એ તમે ઓલા દદલી આંટી છો ને, દદલી આંટી? હા, તમે ઓલા યુટ્યુબના વિડીયો મૂકો તો ને? હા લેતી, તમે જોવો છો એલા? તમારા પાસે મોબાઈલ છે? ના ના, મારા મમ્મી જોતા હોય, એને બહુ ગમે, એ બહુ દાંત કાઢતા હોય તમારા વિડીયો જોઈને.
હા, ઈ લો જે જોવે તમારો એકે વિડિયો હું તો એને દરરોજ જોવે. વાહ રે વાહ, તમે જોજો હો. હા, અમને એવું જ જોવું ગમે, અમને છે ને સ્કૂલે જવું ના ગમે. એ એવું ના કરવાનું, એ સ્કૂલ પેલા હોય, સ્કૂલે તો જવું જ પડે, આ બધું તો પછી જોવાનું. એ રવિવાર હોય તો જોવાનું છોકરાઓને તો. જો એક ગીત સંભળાવું, તમે ગાજો હો પ્રાર્થના ત્યાં જઈને. છે સ્વર્ગથી એ વહાલી અમને અમારી શાળા, માં શારદાનું મંદિર, અમે એના પૂજવા વાળા. વહેલા ઉઠીને નાહી ધોઈને રોજ નિશાળે જઈએ, પ્રાર્થનામાં અમે ધૂન ભજનથી પ્રભુના ગુણ ગાઈએ. સંસ્કારની છે ધારા, ગુરુજી અમારા પ્યારા, અમે એકતાના નારા, ઉગતા અમે સિતારા. વાહ ગગલી આંટી, મસ્ત મસ્ત છે હો તમારી પ્રેયર તો. હું તો ગાઈશ કાલે પ્રાર્થનામાં જઈને. હા, આપણે બે ગાશું હો, અને રોજે આપણે સ્કૂલ જાશું હો. મને તો મજા આવી ગઈ આ સાંભળીને. એ લાવે, તમે ગાહો ગાહો કરો છો તે યાદ રહી ગયું તમને? એવા બધા યાદ શક્તિ વાળા છો? ના ના, તમે લખી દ્યો, લખી દ્યો અમને. હા, તો એમ કયો, લખી દ્યો. મને એમ કે તમે કાલ ગાહો એટલે યાદ રહી ગયું. બોલો, એવા હોશિયાર છો તમે. સાંભળો, આ તો મેં છે ને એક જ કડી ગાઈ, આમાં બે ત્રણ કડીઓ લખી દઉં છું, ગાજો. અને એવું હોય ને તો મને સંભળાવજો પછી. હા, જરૂર જરૂર. એ તમારું ચૂતર ક્યાંક વયું ગયું અહીંથી. ઘરમાં હું તો એ ભૂલી ગઈ કે અહીંયા છે ને બેઠી છું, સ્કૂટર બાજુમાં છે ને ગગલો બાજુમાં છે. એ એનું તો ગીતા ગાવામાં મશગુલ થઈ ગઈ. ક્યાં વયું ગયું હારું સ્કૂટર? હું તો ઠીક હાલો આની હારે વાતો કરતી હતી, આને ના ખબર પડે કે હું કઈને જાઉં, ક્યાંક જાઉં ત્યાં. મને લાગે હમું કરાવવા ગયા છે કે. એ હારું હારું છોકરા, હાલો હવે જાઓ, તમારે સ્કૂલે જવાનું મોડું થતું હશે હો. અને જો હજી શ્રી શીખવી હોય ને પ્રાર્થના એવું, તમારા ઘરે પહોંચી જાજો. મારું ઘર જો અહીંથી બે નાકા વટો ને એટલે ખૂણા ઉપર જ છે. હા, પાતું પાતું. આવજો ગગલી આંટી, આવજો. કેટલા દિવસે પ્રાર્થના ગાઈ, મજા આવી ગઈ હો. એ તો બધું ઠીક, આ ક્યાં મયરો ગગલો? આજ તો મને એમ છે થઈ રહી વેફર આમાં તો. કહું છું એનું ટૂટુડિયું લઈને ના નીકળો, ટૂટુડિયું લઈને ના નીકળો, પણ માને કોનું? થાય તોય એને ખબર ના પડે એમ, નકર માણસને એમ કહે કે છે ને બુદ્ધિ આવી જાય એકવાર એવું થાય ને તો. આને તો આવતી જ નથી. દર વખતે નીકળે, દર વખતે પંચર પડે, દર વખતે આવું થાય, તોય નીકળવામાં સમજતા જ નથી. બાપ દાદાના વખતનું છે. હા ભાઈ, રાખો ને તો ઘરમાં શોપીસ રખે કે લઈ જવું જરૂરી છે બાપ દાદાના વખતેનું? અમારા ઘરે બાપ દાદાના વખતેનું બધું છે, પણ એવું કઈ ના હોય જરૂરી લઈ જ જાવ.
એ બેન, તમે ગાંડા થઈ ગયા છો કે હું?
ના રે ના, પણ હવે થાવામાં બહુ વાર નથી ભાઈ. લે, આ કાં ભાગી ગયો? હાસે એવું લાગતું હશે કે હું ગાંડી થઈ ગઈ. હી હી. ગોયરું. હાલો, બટેટા લેવા જવાના. આ ગગલો છે ને આજ તો વેફર થવાથી રહી. કઈ ફોન કરવા દે. રિંગ તો જાય પણ ઉપાડતો નથી. ત્રણ ચાર વાર કર્યા, ઉપાડતો કા નથી? પાછો કઈ કઈ નહીં ના ગયો હારો. ગોયરું, હાલો રિક્ષા લઈને ભાગીએ આપણે, ઘર ભેગા થાય. રિક્ષાવાળો ગધનો અહીંયા ઉતારી વયો ગયો, બોલો. લે, તમે આવી ગયા? ક્યાં તમારું ટૂટુડિયું? એ ભગવાન, હું થાકી ગયો હવે હાલીને આવ્યો ત્યાંથી. તને ગોતતો ગોતતો ટૂટુડિયું તો હું ગેરેજે મૂકી આવ્યો. મેં કીધું આ ક્યાં વહી ગઈ? હા, તો પણ ગયા તઈ કઈ જાવે ને. હા, પણ કાલ તો તું બહુ મોટી મોટી કરતી હતી કે હું તમારી હારે સાત જન્મ સુધી સાથ નિભાવીશ. અહીંયા ખાલી ગાડીમાં પંચર પડ્યું તો રિક્ષા કરીને દોડી આવી ઘરે. હા, સાત જન્મ સુધી વાત હતી, બરોબર છે, કઈ એવું નહોતું કે ગાડીમાં ભેગો સાથ નિભાવીશ. હી.
અને મેં તમને કેટલા ફોન કર્યા, તમારો ફોન ક્યાં હતો? બોલો લ્યો. બસ મારે શું કરવાનું? ત્યાં ઊભા ઊભા બધા મને ગાંડી કહેતા હતા. એ બધા કહી શકે છે, હું કઈ ન થકતો. હા, બસ તમારે તો એવું જ છે. બટેટા તો રહ્યા ને આઈ છે. હવે તમારે છે ને દાનત જ નથી વેફર કરવાની. ખાવું ભલે સોમથી શુક્ર કરે, શનિ રવિ કે મારો બગાડો ને તો હું એનો બગાડું. એ ના બાપા, એવું નથી. મને ખબર છે ને કેવું છે ઈ. હા, તો તને ખબર છે, તાર પાસે જ રાખ ને, મને હું કામ કહેશ? એ આ બહુ સારું. હાલો, હવે આજ તો ના થાય વેફર, કાલ કરશું, પણ મિત્ર વાતો જ કર લે. પણ તમારે વેફર જ નથી ખૂટતી. હમણાં થોડાક દી પહેલા કરી હતી, પાછી વેફર કરવીશ. હા, પણ તમારે ખાવા હું લાયક જો શું કરવાનું મારે? સાન મને આવો મિત્ર વાતો કરો ને પછી કરવાની જ છે હજી કાલ. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડીયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.